Grahak Sathi, 7 September 2024, volume 5, number 10. Digital payments: સુવિધા અને સાવચેતીઓ. ડિજિટલ પેમેન્ટ્સના ફાયદા અને ગેરફાયદા. ભારતમાં ઇન્ટરનેટ બેન્કિંગ સહિત ડિજિટલ પેમેન્ટ્સમાં ખૂબ જ વધારો થયો છે. આ માટે પ્રાથમિક કારણો છે સ્માર્ટફોનનો બહોળો ઉપયોગ, દરેક માટે બેંક ખાતાઓ ખોલવા અને ઇન્ટરનેટની સરળ સુલભતા. ઓનલાઈન બેન્કિંગ, ક્રેડિટ અને debit card, e wallet, mobile banking apps મારફતે ડિજિટલ ચૂકવણી તેમજ ચીજવસ્તુઓ અને સેવાઓ માટે ઓનલાઈન ખરીદી તમામ ઉપભોક્તાઓ વચ્ચે લોકપ્રિય છે. જોકે ઉપયોગની સુવિધા અને સરળતા હોવા છતાં કોઈ વ્યક્તિ સાવચેત ના રહે તો કેટલાક ગેરફાયદા થઈ શકે છે. ગ્રાહક સાથીના આ અંકમાં અમે તમને ડિજિટલ માધ્યમો થકી લેણદેણ કરવાના ફાયદા અને નુકસાન તેમજ ડિજિટલ નાણાકીય વ્યવહારોમાં સાવચેત કેવી રીતે રહી શકાશે એ વિશે જાણકારી આપી રહ્યા છીએ. ફાયદાઓ. નાણાકીય વ્યવહારોની સરળતા. ઇન્ટરનેટ બેન્કિંગનો સૌથી મોટો ફાયદો છે સુવિધા. લગભગ તમામ પરંપરાગત બેન્કિંગ સેવાઓ ઇન્ટરનેટ બેન્કિંગમાં ઉપલબ્ધ છે. વ્યક્તિને રોકડ રકમ, ક્રેડિટ કે ડેબિટ કાર્ડ રાખવાની જરૂર ના હોવાથી આ ખર્ચ કરવાનો સલામત અને સરળ વિકલ્પ પણ પ્રદાન કરે છે. Mobile apps. તમામ અગ્રણી બેન્કો એમની મોબાઈલ એપ્સ ધરાવે છે, જે તમારા ફોનમાંથી બેન્કિંગ માટે વધારે સુવિધા અને સલામતી પ્રદાન કરે છે. ઊંચી સલામતી. હાઈ એન્ડ ડેટા એન્ક્રિપ્શન અને મજબૂત ફાયરવોલ ઇન્ટરનેટ બેન્કિંગ ક્ષેત્રમાં નાણાકીય ડેટાને દુરુપયોગથી બચાવે છે. ઇન્ટરનેટ બેન્કિંગની સંપૂર્ણ વ્યવસ્થામાં સલામતી માટે કેટલાક સ્તરો હોય છે, જે ખોટા હાથમાં જતા ડેટાને બચાવે છે. ઓછું જોખમ. જો ડેટા ચોરાઈ જાય તો રિમોટલી ક્રેડિટ કાર્ડ કે મોબાઈલ વોલેટ બ્લોક કરવાનું સરળ છે, પરંતુ તમારી ચોરાયેલી રોકડ રકમ મેળવવી અશક્ય છે. ખર્ચ પર નજર. તમે તમારા મોબાઈલ ફોન કે કમ્પ્યુટર, લેપટોપમાંથી તમારા ખાતા અને તમારા બેંક ખાતાના નાણાકીય વ્યવહારો પર સરળતાપૂર્વક નજર રાખી શકો છો તેમજ એનું સંચાલન કરી શકો છો. આ આવકવેરાનું રિટર્ન ભરવામાં પણ મદદરૂપ થાય છે. થોડા નાણાંની બચત. તમે ફેરફારની ચિંતા કર્યા વિના ચોક્કસ રકમની ચૂકવણી કરી અને થોડી રકમ બચાવી પણ શકો છો. 24x7 customer services. તમે આખા અઠવાડિયામાં દિવસમાં કોઈ પણ સમયે બેસીને પ્રશ્નો પૂછી શકો છો, ચેકબુક ઓર્ડર કરી શકો છો, અંગત વિગતો અપડેટ કરી શકો છો અને રોકાણ કરી શકો છો.
કેશબેક અને લોયલ્ટી રિવોર્ડ. ઘણા ક્રેડિટ, ડેબિટ કાર્ડ અને મોબાઈલ વોલેટ દ્વારા કેશબેક અને ડિસ્કાઉન્ટ ઓફર થાય છે. રિવોર્ડ પોઈન્ટ્સ અને લોયલ્ટી બેનિફિટ પણ ક્રેડિટ કે ડેબિટ કાર્ડ પર ઉપલબ્ધ છે. બજેટ અને રોકાણલક્ષી સેવાઓ. નાણાકીય આયોજન, બજેટ, રોકાણ ધારણા, લોનની ગણતરીઓ, ઇક્વિટી ટ્રેડિંગ એપ્લિકેશન અને પ્લેટફોર્મ તથા એનાલિસિસ ટૂલ્સ જેવી કેટલીક સેવાઓ ઓનલાઈન ઉપલબ્ધ છે. આ તમને તમારા ખર્ચ પર નજર રાખવા મદદરૂપ થાય છે. એનાથી તમે તમારા બજેટનું સારી રીતે સંચાલન કરી શકો છો. આવકવેરાના રિટર્નનું filing. Online tax filing, ITR filing માટેની જોગવાઈ ઘણા ઇન્ટરનેટ બેન્કિંગ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. ગેરફાયદા. ટેકનિકલ સમસ્યાઓ. ડિજિટલ બેન્કિંગ વિશ્વસનીય ઇન્ટરનેટ જોડાણ તથા ઉપકરણો, એપ્લિકેશન અને સર્વર્સ પર નિર્ભર કરે છે. જો કે નેટવર્ક આઉટેજીસ, એપની ખામીઓ કે સર્વર ડાઉનટાઈમ જેવી ટેકનિકલ ખામીઓ નાણાકીય વ્યવહારોમાં વિક્ષેપ પેદા કરી શકે છે અને તાત્કાલિક જરૂરિયાતના સમયગાળામાં ફંડની ઉપલબ્ધતા મર્યાદિત કરી શકે છે. જો તમારો ફોન ગાયબ થઈ જાય અને તમારી પાસે પર્યાપ્ત રોકડ ના હોય તો તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. Internet fraud. Internet fraud digital બેન્કિંગની મહત્વપૂર્ણ ખામી છે, કારણ કે આ ફિઝિકલ વેરિફિકેશન વિના જાહેર નેટવર્ક પર વહેંચાયેલી સંવેદનશીલ માહિતી મેળવવા સ્કેમર્સ માટે તકો પ્રદાન કરે છે. માલવેર, ફિશિંગ અને સિમ જેકિંગ જેવા ટેકનિકો અપરાધીઓને ડેટા ચોરવા અને નાણાંની ઉચાપત કરવા સક્ષમ બનાવે છે. દરરોજ નવી ફ્રોડ ટેકનિકોને કારણે શિક્ષિત વ્યક્તિઓ પણ એનો ભોગ બની શકે છે. વયોવૃદ્ધ, અશિક્ષિત લોકો માટે મુશ્કેલ. આ વયોવૃદ્ધ લોકો કે જે લોકો સલામત ઓનલાઈન બેન્કિંગની રીતોથી અશિક્ષિત છે, એમના માટે પડકારજનક બની શકે છે. વધારે ખર્ચ તરફ દોરી શકે છે. તમારા ઓનલાઈન બેન્કિંગ, કાર્ડ કે મોબાઈલ વોલેટ વ્યવહારોમાં ફંડ્સ કે ક્રેડિટના ઉપયોગની સરળતા અને સુલભતા વધારે ખર્ચ તરફ દોરી શકે છે, જો તમે સાવચેત ના રહો તો. ઓનલાઈન નાણાકીય વ્યવહારોમાં જોખમો. માલવેર ડેટા દૂષિત કરે છે અથવા તમારી સિસ્ટમ કે ઉપકરણની અનધિકૃત એક્સેસ લે છે. એકવાર તમારી સિસ્ટમ સાથે ચેડા થયા પછી ફ્રોડસ્ટરને તમારા ઉપકરણ પર તમારી અંગત માહિતી, લોકેશન ડેટા અને નાણાકીય ખાતાઓની વિગતો સરળતાથી મેળવે છે. ફિશિંગ. આ એક ઈમેલ છે જે વિશ્વસનીય સ્ત્રોતમાંથી આવ્યો હોય એવું લાગશે અને ગોપનીય માહિતી મેળવવા રિસીવર ટ્રિક કરે છે અથવા મેસેજમાં હાઇપરલિંક પર ક્લિક કરીને માલવેર ડાઉનલોડ કરવા પ્રેરિત કરે છે.
ક્વિશિંગ: બનાવટી ક્યુઆર કોડ, જે લોકોની અંગત અને નાણાકીય વિગતો ચોરી કરવા ગોટાળાયુક્ત વેબસાઇટની મુલાકાત લેવા પ્રેરિત કરે છે. સુરક્ષિત ડિજિટલ નાણાકીય વ્યવહારો માટે ટિપ્સ. Grahak Sathi તમારા માટે કેટલીક સરળ ટિપ્સ લાવ્યું છે, જેનાથી ઓનલાઈન નાણાકીય વ્યવહારો કરતા સમયે તમારું નાણાકીય જોખમ ઘટશે. તમારો પાસવર્ડ સલામત રાખો અને નિયમિત રીતે એને બદલો. અક્ષરો, આંકડાઓ અને ચિહ્નોનો ઉપયોગ કરી અને વિશિષ્ટ, યુનિક અને જટિલ પાસવર્ડ બનાવો. નામ, જન્મ તારીખ વગેરેનો ઉપયોગ ટાળો. હંમેશા વેબ એડ્રેસ ટાઈપ કરો. મેલ કે મોબાઈલ પર મેસેજ મારફતે પ્રાપ્ત લિંક પર ક્લિક ના કરો, ભલે એ બેંકમાંથી હોવાનો દાવો કરે. હંમેશા ખાતરી કરો કે બેંકની વેબસાઇટનું સરનામું સાચું લખ્યું છે અને તમારી બેંકની વેબસાઇટની મુલાકાત લો ત્યારે બ્રાઉઝરના સ્ટેટસ બાર પર લોક આઇકન જુઓ. ઓનલાઈન નાણાકીય વ્યવહાર અગાઉ વેબસાઇટના એડ્રેસ બારમાં HTTPSની ખાતરી હંમેશા કરો. વર્ચ્યુઅલ કીબોર્ડનો ઉપયોગ કરી અને તમારા નેટ બેન્કિંગ ખાતાને લોગઓન કરો. દરેક સત્ર પછી તમારા બ્રાઉઝર કેશ હંમેશા ક્લિયર કરો. વિશ્વસનીય સ્ત્રોતમાંથી જ બેંકની મોબાઈલ એપ ડાઉનલોડ કરો. Third party source apps download ના કરવી જોઈએ. ઉપરાંત તમારી એપ નિયમિત અપડેટ કરો. ઓનલાઈન નાણાકીય વ્યવહારો કરવા જાહેર જગ્યાઓ પર અસુરક્ષિત વાઈફાઈનો ઉપયોગ ના કરો. તમારી બેંકમાં તમારો ફોન નંબર નોંધાવો અને મોબાઈલ નોટિફિકેશન સબસ્ક્રાઇબ કરો. આ નોટિફિકેશન તમને કોઈપણ શંકાસ્પદ વ્યવહાર કે તમારા નેટ બેન્કિંગ એકાઉન્ટમાં નિષ્ફળ લોગિન પ્રયાસો વિશે ઝડપથી સાવચેત કરશે. તમારો net banking password, one time password, OTP, ATM કે phone banking PIN, CVV number, expiry date કોઈને પણ ના આપો, ભલે એ તમારી બેંકમાંથી હોવાનો દાવો કરે. ઉપરાંત તમારી બેંકમાંથી મળ્યો હોવાનું લાગતો હોવા છતાં મેલમાં ઉપરોક્ત વિગતો ના આપો. તમારા ફોનમાં ક્રેડિટ કાર્ડની વિગતો, મોબાઈલ બેન્કિંગનો પાસવર્ડ અને યુઝર આઈડી જેવી સંવેદનશીલ માહિતીનો સંગ્રહ ના કરો. બેંક અને ક્રેડિટ કાર્ડ સ્ટેટમેન્ટની સમીક્ષા કરો. છેલ્લા વ્યવહારની તારીખ અને સમય ચકાસો, જેથી કોઈપણ બિનઅધિકૃત વ્યવહારોની જાણકારી મળે. કોઈપણ ગોટાળા વિશે તાત્કાલિક તમારી બેંક કે કાર્ડ કંપનીને જાણ કરો.
જો તમે કોઈ સાયબર અપરાધનો ભોગ બનો તો તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 1930 કે National Cyber Crime Reporting Portal www.cybercrime.gov.in પર જાણકારી આપો. સંપાદકીય ટીમ: અધ્યક્ષ સીઈઆરસી અને ટોર્ચ પ્રફુલ અમીન, અધ્યક્ષ CERS Walter Vieira, Chief Operating Officer Anindita Mehta, સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ, સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસ બ્રિજ, અમદાવાદ 380006. Phone number 079 3533 7262. Email address complaints@cercindia.org. Helpline number 1800 233 022. ધ્વનિ મુદ્રણ Shanta Mehta Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.